કે છો મિત્રો, મજામાં ને મજામાં જ છો? તો ફરી એક નવા તાજા નવા દેશી બ્લોગ વીડિયો લઈને આવી ગયા છીએ. તો સરસ મજાના વાગી રહ્યા છે 8:30. સવાર સવારનું પોર થઈ ગયો છે અને કેટલું કામ કરી નાખ્યું, ભેંસું દોઈ નાખ્યું, ભેંસું દૂધ દઈ અને પાછા વાળીએ અને એક વીડિયો ઉતારવાનો છે, વીડિયો ઉતારી લઉં, પછી મળીએ આપણે. તો કેવું લાગે, મજા જ લાગે. મજાનો વીડિયો ઉતારવાનો તો એ ઉતારી લીધો છે આપણે. અને બાકી કામ તો હજી ઘણું બધું છે અને કામ ઘણું બધું છે અને હું એકલો છું એટલે આપણે ગમે એમ કરીને પહેલાં તો કામને પતાવવું પડશે. ખબર છે, કામ કરીને પાછું ઘરે જવાનું છે, પાછો આજે હાલીને જવું પડશે, કેમ કે રાતના બાઇક લઈને આવતો તો બ્રેક તૂટી ગયા એટલે બ્રેક વગર ગાડી લઈ ના આવ્યો, એટલે પછી ઘરે રાખીને બીજી બાઇક લઈને આવ્યો. બીજી બાઇક ખાલી ભાઈબંધ દોસ્તાર જાણે આવ્યો. પછી હવે તો પગે જવાનું થશે, પણ એ તે દી વગર કાંક ગોઠવી નાખશું આપણે, કોકનો બૂચ મારી લેશું, પહોંચી જશું. તો હવે ઝડપથી કામ કરી નાખું, 10 વાગે પાછું ઘરે પહોંચવાનું છે અને અહીંયા જ વાગી ગયા છે 8:30. 1.5 કલાકમાં કામ પતે એવો છે નહીં, ઝડપથી કામ પતાવી નાખું. ફાઇનલી મિત્રો વાગી રહ્યા છે 9 અને આપણું કામ બામ પતાવીને બધો નીકળી ગયા છીએ ગામ તરફ અને 10 વાગે પહોંચીશું. 9 વાગી ગયા છે અને ભેંસોનું કામ બધું પતાવી અને નીકળી ગયા છીએ પાછા ગામ તરફ. હવે કેટલી વાર લાગે છે એ જોતા જોઈએ, આગળ જતા કેટલો સમય લાગે હાલતા. અને મેળ આવી ગયો તો આવી ગયો, પણ મારે એક વચ્ચે રસ્તામાં બીજું કામ છે એટલે બાઇકવાળાને નહીં ફોન કરું, કેમ કે રસ્તો જોવાનો છે એટલે. અને જો મેળ આવી જશે બાઇક લઈ લઈશ, પછી પહોંચી જશું. અડધા કલાકનું કામ છે હમણાં. આવો કંઈક રંગ ઉગે છે રહ્યો, કેનો છે આપણને ખબર નથી. રસ્તામાં આડો આવી ગયો તો મેં તો ખાલી સૂટ ઉતારી લીધો, કેનો છે એ મને કાંઈ ખબર નથી, કેનો ઉગે છે કેનો નથી ઉગતો રંજગો. આપણે સૂટ ઉતારે છે, મતલબ સૂટ ઉતાર નાખ્યો. ફાઇનલી આપણે ગામ તરફ પહોંચી ગયા છીએ બાઇક લઈને જ. મામાનો બાઇક જતો હતો, મામાની બાઇકમાંથી નીકળી ગયું ઘર તરફ. જોઈ લો ગામ, આપણો ગામનો નજારો છે, આપણો ઘર જ છે ત્યાં સામે, બાકી બીજા અત્યારે ક્યાંય ગયા નથી. આવો છે આપણું ઘર, આ છે જોઈ લો, મેળી દેખાઈ રહી. બાકી અત્યારે તો જઈને પહેલાં નાહી લઈએ, પછી બાઇકને રિપેરિંગ કરાવી. અહીં તો એકદમ ફ્રેશ થઈ ગયા હતા, બાઇકને પણ સર્વિસ કરાવી નાખી, આખી એકદમ કમ્પ્લીટ કરાવી નાખી. અને જમવા જવો છે હવે બીજી જગ્યાએ, જમતો પછી મળીએ.
લારે થાય ટાંટિયો લેજો પરબારો. હા, પાસે નહીં, વાહે ટાંટિયો લે. આવ્યા કૂતરા ખબર આ તો એમાં કાંઈ ન બાપા પાલાના પરવાની કાંઈ.
આપણે ઘરેથી વાડીએ પહોંચી આવ્યા અને કોઈ ગામમાં આપણે શૂટ એટલો બધો ઉતાર્યો નથી, કેમ કે મને મજા નથી આવતી એટલે. અને હવે ભેંસોને આપણે પાણીમાંથી છોડી દેશું એટલે મસ્ત મજા પી લે. આપણે સવારનું પાઈને ગયા એ ગયા, બાકી હજી લગન પાયો નથી કોઈ. એટલે પહેલાં તો પાણી ભેંસોને પાઈ નાખીએ. અમારી ભૂરી પાડી છે એને પહેલાં પાણી ખપશે. આ 3 લાખ વાળી પાણી ખપશે, 2 લાખ વાળી, સોરી સોરી, 2 લાખ વાળી. બેહી બેહી રે, બેહી રે. અરે પણ ગધેડી નહીં આવ. પેલા પાણી પાઈ નાખું ને એટલે યાર મજા આવી જાય, કેમ કે સવાર તો બચારે પાણી નથી પીતો. એટલે પહેલાં તો ટાંકી ભરવી પડશે. ભેંસોને છૂટી કરીને ટાંકી ભરી નાખીએ, પછી હું મળું. મસ્ત મજાની આપણે ટાંકી બાંકી પાણીની ભરી લીધી છે. કેમેરો એક મિનિટ, એક હા, ટાંકી બાંકી ભરી લીધી છે મસ્ત મજાની. પાણી ભેંસોને છોડી નાખી છે, છૂટ છૂટ પી લે. અને હું થોડીક ગામની ક્લિપો જોઈ લઉં કેવી આવી, બે ચાર ક્લિપો ઉતારી છે, કેવી આવી છે હું જોઈ લઉં. અને હવે ચાર વાટવા જાવ છે. બાકી જો પાણી પીએ છે ભેંસો, હવે પછી બાંધી નાખું એકવાર, એટલે ચાર વાઢી આવું અને પછી છોડી નાખી એટલે ત્યારે મજા આવે. તો બસ ચાર વાટલું થોડું, પછી મળીએ. જાવો તો મારે ચાર વાઢવા, પણ થોડી ભૂખ લાગી ગઈ એટલે મેં કીધું રોટલા ખાતા જાવ. જો આ બાજરીનું મસ્ત મજાનું રોટલું છે અને આમાં નાખ્યું છે થોડુંક ઘી અને બીજી નાખી છે તેલ. આમ હલાવી અને ખાસું એટલે આનો નશો આખો બીજો અલગ આવશે. બાકી એકદમ તમે એકવાર ટ્રાય કરજો, શિયાળે નહીં, હું ભલે શિયાળે ખાઉં છું, તમે ના કરતા ટ્રાય આવી. ફાઇનલી મિત્રો વાગી રહ્યા છે 5:30 અને આપણે એકવાર ચરો વાઢી આવ્યા, બે વાર ચરો વાઢી આવ્યા, ત્રણ ત્રણ વાર ચરો વાઢી આવ્યા. અડધો અત્યારે નાખી દીધો છે ભેંસોને અને બીજો સાઈડમાં રાખી દીધો છે કે પસે નાખવા થાય દોઈના ટાણે. અને વાગી રહ્યા છે 5:30, દોઈનો ટાઈમ થઈ જશે. મેં કીધું હવે દોઈ કરી નાખીએ તો મજાવાળો રહેશે. અને તો બસ મની જઈએ દોઈમાં, 5:30 વાગ્યા છે અને પછી મળીએ. મિત્રો હું ભેંસું કેમેલે દોઉં છું એ બધું આજ તમને દેખાડી દઉં, કેટલું બધું સહન કરવું પડે. આજ તમે ખાલી અમારા બ્લોગની અંદર જોડાયા રહો. કેમેરાને આપણે આમેલે સેટ કરી નાખવું અને ખાલી બ્લોગની અંદર જોતા રહ્યો અમારો ભેંસુનો દોઈનો ટાઈમ અને આપણે કેમેલે કેટલી તકલીફ વેઠવી પડે છે. તમે પછી ભેંસું લેજો, આ વ્લોગ જોતા જાજો. પહેલાં જ આપણે કેમેરો અહીંયા ગોઠવી નાખીએ છીએ અને ખાલી અમારો ભેંસોનો તમે જોતા રહ્યો, અમારી કેટલી તકલીફ વેઠવી પડે છે એ બધું તમે ખાલી જોતા રહ્યો. અહીંયા કેમેરો ગોઠવી નાખ્યો છે આપણે, ખાલી હવે જોતા રહ્યો.
મિત્રો, તમે જોઈ લીધું ને આપણી ભેંસોનું બધું કામકાજ, તો એ વિચારીને ભેંસું લેજો. ને બાકી વિડીયો ગમે વિડીયો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને મસ્ત મજાની કોમેન્ટ કરી નાખો એક. અને ફરી મળીએ નેક્સ્ટ વ્લોગ વિડીયોની અંદર. આ વ્લોગની અંદર એટલું જ. બધાને રામે રામ.